દ્વારકાના કલ્યાણપુર તાલુકાના સરપંચો દ્વારા પાક નુકસાની સર્વે ન કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. સર્વે દરમિયાન અનેક પ્રશ્નો ઊભા થતા અને વિવાદ સર્જાયો હતો. સરપંચ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોમાં વ્યાપક નુકસાની હોવા છતાં સર્વે ન કરવામાં આવવાના કારણે લોકોમાં રોષ ફેલાઈ ગયો છે.
કદાચ કોઈ સરકાર એને મદદ કરે તો સારી વાત કહેવાય. અને આમાં નુકસાનીનો સર્વે વાસે પાછળ જો સમય બગાડે એના કરતાં સેટેલાઇટથી જોઈ લે. અને આ તો જગજાહેર છે, બધાને ખબર જ છે કે નુકસાની તો છે છે જ. સર્વે પાછળ સમય બગાડે, ખેડૂત ક્યાં સુધી પોતાનું આ બધું ખેતરમાં રાખે, સમજી લો. એને તો બહાર કાઢીને બીજું કાંઈક વાવવું પડે ઉછીના ઉધારા લઈને. તો સર્વેનું સેટેલાઇટથી કરી લઈએ અને જે પણ એને દેવાનું હોય એ આપી દઈએ તો એક એને ટેકો થઈ રહે. આપણે હું તો અહીંયા સુધી કહું છું કે ઉદ્યોગપતિઓને પણ આગળ આવવું જોઈએ, મોટા મોટા સેલિબ્રિટીઓને પણ આગળ આવવું જોઈએ અને એમ કહેવું જોઈએ કે ભાઈ, આજ આટલા રૂપિયા અમે ખેડૂતને આપવા માગીએ છીએ. અથવા તો કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્ય પણ એમ કહી શકે કે બબે પગાર અમે પણ ખેડૂતને આપવા. આ દુનિયામાં અશક્ય કાંઈ છે જ નહીં. આ ધારે મોટા માણસો, જે ઉદ્યોગપતિઓ, અરબપતિઓ, તો એ ખેડૂતની કોઈ સમસ્યા એવી મોટી છે નહીં. સરકાર તો એની જગ્યાએ આપશે એ વાત તો અલગ છે, પણ ખરેખર આ બધાને આગળ આવવું જોઈએ. ખેડૂતની વેદના મારી મારી સાથે છે, હું ખેડૂતની સાથે છું, હું પણ એક ખેડૂત છું. નુકસાની મેં પણ જોઈ છે, મારે પણ છે અને સર્વ ખેડૂતને છે.